D N T V, a leading local news channel of Vadodara.
D I L R office છોટાઉદેપુરમાં ફરજ બજાવતા અધિકારી પૃથ્વીસિંહ ચૌહાણ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે બદલીની માંગ કરતું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું. સંખેડા તાલુકાના રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ ભગાભાઈ રોહિત તેમજ અન્ય ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ ગાંધીનગર સચિવાલય અને મહેસૂલ મંત્રીને પણ અરજી દ્વારા જણાવ્યા મુજબ, ડીઆઈએલઆર ઓફિસ છોટાઉદેપુરમાં ફરજ બજાવતા અધિકારી પૃથ્વીસિંહ રામસિંહ ચૌહાણ, જે છેલ્લા સાત વર્ષથી છોટાઉદેપુર જિલ્લામાં ફરજ બજાવે છે, તે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિતે જણાવ્યું હતું કે તેઓ ગામે ગામ જઈને ખોટી માપણીઓ કરી રૂપિયા ખંખેરવાનું કામ કરે છે. તેમજ વધુમાં જણાવ્યું હતું કે રતનપુર ગ્રામ પંચાયતની હદમાં આવેલી રેતીની લીઝમાંથી પણ હું સરપંચ છું તેમ કહીને લોકો પાસેથી પૈસા પડાવે છે. તેમજ સંખેડાના લીઝ હોલ્ડરોને ત્યાંથી મોટી રકમ વસૂલી ખોટા હદ નિશાન બનાવી આપે છે. ત્યારે સુરતના એક વ્યક્તિ કોટાલી ગામે પોતાની જમીનમાં લેવલિંગનું કામ કરાવતો હતો, તેનું જેસીબી પણ ઘરે મૂકી દીધું હતું. તેની પાસેથી તેમજ રતનપુર ગ્રામ પંચાયતની હદમાંથી ગૌચરની માપણી કરવા માટે પણ સરપંચ પાસેથી પૈસા લીધા હતા. ત્યારે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જણાવ્યું હતું કે આ છોટાઉદેપુર ઓફિસમાં ડીઆઈએલઆરની ફરજ બજાવતો કર્મચારી આવી રીતે હોદ્દાનો ખોટો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરી બે નંબરના રૂપિયા ભેગા કરી ખૂબ મોટા પાયે સંપત્તિ વસાવેલી છે અને આ બેનામી સંપત્તિનો સર્વે કરવામાં આવે તો ઘણું બધું કૌભાંડ બહાર આવે તેમ છે. તો વધુમાં જણાવ્યું હતું કે કોઈ પણ કર્મચારીની પાંચ વર્ષમાં બદલી કરી દેવામાં આવે છે, તો આ છોટાઉદેપુર ઓફિસમાં ફરજ બજાવતા ડીઆઈએલઆર કચેરીમાં પૃથ્વીસિંહ રામસિંહ ચૌહાણની સાત વર્ષ પૂર્ણ થયા છતાં પણ કેમ બદલી કરવામાં આવતી નથી, તે એક મોટો પ્રશ્ન છે. ત્યારે આની પાછળ કોઈ મોટા અધિકારીના આશીર્વાદ છે તે તપાસનો વિષય છે અને એને લઈને બદલીની માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે વહેલામાં વહેલી તકે બદલી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરી ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે હું બે હજાર સાતથી સરપંચ છું અને અમારા ઓરસંગ કિનારે દમોલી, રતનપુર, કોટાલી, પીપરસટ ઘણી જગ્યાઓ ઓરસંગ કિનારે ગામમાં વસેલા છે. તેમાં દમોલી ગામના પૃથ્વીરાજ ચૌહાણ ડીઆઈએલમાં છોટાઉદેપુર માપણીમાં નોકરી કરે છે અને ખોટા ખોટા હદ નિશાનો ઊભા કરી અને લોકોને દબાવી અને પૈસા પડાવવાનું કામ કરે છે. અને એના મારી પાસે મજબૂત પુરાવા છે. સુરતના નરસિંહભાઈ પાસેથી પણ પાંચ લાખ લીધા છે, મશીન ઘેર મૂકી દે. પછી સર મારી પાસે પણ વીસ હજાર લીધા છે માપણી સરકારી કરવાના વ્યવહારના. પછી એ તણખલામાં એક ભાઈ પાસે પૈસા લીધેલા છે. સંખેડા ટોફુભાઈ પાસેથી પાંચ હજાર રૂપિયા લીધેલા. અડીઠાર પરમાર રમેશભાઈને પાસે પણ હેરાનગતિ કરીને પૈસા પડાવવાનું કામ કરેલું છે. અને એને ઘણા એવા માણસોને પૈસા પડાવવાનું પડાઈ પડાઈ અને એને ઘણી એવી મિલકતો વસાવેલી છે. જો મને રૂબરૂ બોલાવીને ઓફિસમાં પૂછવામાં આવે તો એની કઈ કઈ જગ્યાએ મિલકતો છે એ હું રૂબરૂ બતાવું. અને જે મારી અને ત્યાર પછી એને માપણી કરી ડીલે ડીલેરાની માપણી કરી અને હદ નિશાન ઊભા કરી, ખોટા ખોટા હદ નિશાનો ઊભા કરી અને પૈસા પડાવવાનું કામ આજે બે હજાર બે હજાર સાતથી કરી રહ્યો છે. અને એને બે છોટાઉદેપુરમાં રાજ્ય રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારનો નિયમ છે કે ભાઈ પાંચ વર્ષ થાય એટલે માણસની અધિકારીની બદલી થાય, તો સાત વર્ષથી કયા કારણોસર એને છોટાઉદેપુરમાં આજ દિન સુધી બદલી થતી નથી? તો આ વ્યક્તિ અહીંયાથી પૈસા ઉઘરાઈને કયા અધિકારીને આપે છે, તેને બચાવવાનું કોણ કામ કરે છે? અને આની જો બદલી નહીં થાય અને એની તપાસ નહીં થાય તો અમે ભૂખ હડતાલ પર બેસવાની તૈયારી છે. અને મારા વિસ્તારમાં સંખેડા તાલુકામાં દરેક માણસો, ખેડૂતો અને આપણે ઘરોની સર ઘરો ઘરોની સર્વે થયું છે એમાં પણ એને અન્યાય કર્યો છે અને લોકો થાકી ગયેલા છે. એટલે વહેલી તકે એની તપાસ થાય. અને આજે એના પચીસ કે ત્રીસ હજાર પગાર હશે કે પચાસ હજાર હશે, પણ એને કરોડોની મિલકત વસાઈ છે. એમ શેખવા ચોકડી છ દુકાનો છે, એમાં જીમ ચાલી રહ્યું છે. પછી અભીપુરા એના ફાર્મ હાઉસ ત્રણ માળની બિલ્ડિંગ બને છે. પછી એને ડભોઈમાં એક પ્લોટ છે. પછી એને દમ કોટાલી ગામે એક હવે નવ લાખમાં એને ગીરે ખેતર રાખેલું છે. એને રતનપુરમાં એની મિલકત છે, મકાન છે. પછી કરનેટમાં પણ એના બાપુના નામે જમીન ખરીદી લે છે. અને કાયદેસર કાર્યવાહી નહીં થાય અને એને એક બેનની છેડતીમાં પણ એનો ગુનો દાખલ ડભોઈ પોલીસ સ્ટેશનમાં થયેલો છે. અને એના વર્તણૂક પણ બહુ ખરાબ છે અને અને માથાભારે માણસ છે અને પૈસા પડાવવાનું જ કેવળ કામ કરે છે. આજે એક નાનો આજે એક પચાસથી ચાલીસ હજાર પગારદાર હોય અને કરોડો રૂપિયાની મિલકત ભેગી કરી છે. એટલે મારે ઉપલા લેવલે મુખ્યમંત્રી સાહેબને, સી આર પાટીલ સાહેબને પણ કહેવું છે કે અને આ ખાસ કોંગ્રેસીઓ માણસ છે, ભાજપનો નથી, અને ભાજપના નામે અને સરપંચના નામે બધાથી પૈસા ઉઘરાવે છે અને એને કાયદે કાયદાકીય તપાસ થવી જોઈએ. અને તપાસ થયા પછી અને હું રૂબરૂમાં મને બોલાવવામાં આવશે તો જે જે માણસો પાસે પૈસા લીધા છે એની મિલકત મિલકતો કેટલી જગ્યા છે એ પણ હું બતાવવા તૈયાર છે. એ એ નોકરીમાંથી સસ્પેન્ડ પણ થવો જોઈએ અને એને એને કાય એને સરકારે જે નાણાં એને પ્રજા પાસેથી ઉઘરાય છે એ પણ વસૂલ કરે એવી હું આ આ આ તબક્કે હું મારો આટલો જવાબ આપું છું.
તમે આવેદનપત્ર કઈ કઈ જગ્યાએ આપેલું?
મેં કલેક્ટર સાહેબને આપ્યું છે, ગાંધીનગર સચિવાલયમાં મોકલ્યું છે, પછી મહેસૂલ મંત્રી સાહેબને પણ મોકલ્યું છે.
શું નામ છે તમારું? હોદ્દો શું?
રોહિત મોતીભાઈ ભગાભાઈ, સરપંચ.
હોદ્દો શું છે?